તિરંગા યાત્રાનો પ્રારંભ બિરસા મુંડા ચોક ખાતેથી થયો હતો જ્યાં જિલ્લા કલેક્ટર એ કે મોદી જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસી તડવી નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને અન્ય અગ્રણીઓ નંદરાજાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા દેશભક્તિના ગીતો અને આદિવાસી કલાકારોના નૃત્ય સાથે તિરંગા યાત્રા શહેરના મુખ્ય પરથી પ્રતાવ થઈ હતી જેમાં નાગરિકો પણ દેશપ્રેમના રંગે રંગા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કર્યા બાદ યાત્રા ગાર્ડન ખાતે પહોંચી સંપન્ન થઈ હતી જ્યાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહાનુભાવે વૃક્ષારોપણ કર્યું હતું આ પ્રેરણાદાયી યાત્રામાં સ્થાનિક અગ્રણીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ નગરપાલિકા હોદ્દેદારો શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ સ્કાઉટ મેરા યુવા ભારત સ્વયંસેવકો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર ભાગ લીધો હતો અગી માં સ્વતંત્ર દિવસની ઉજવણી સમગ્ર ગુજરાત ભર ની સાથે સાથે નર્મદા જિલ્લામાં પણ ખૂબ ઉત્સાહભેર ઉજવાઈ રહી છે સર્વે વિદ્યાર્થીઓ સર્વે અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ ચૂંટાયેલા સદસ્યશ્રીઓ લોકો આ આ સ્વતંત્રતા દિવસની ઉજવણીના રેલીમાં કાર્યક્રમમાં હાજર રહ્યા અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ ભારત પ્રત્યેની જે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગૃત થાય એના માટે સર્વે લોકો ઉત્સાહભેર જ્યારે આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જોડાયા છે ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું સાથે આ ભારતનો આ તિરંગો દેશની સાથે સાથે વિશ્વમાં પણ ઊંચો લહેરાતો રહે એની શાન આન બાન અને શાન આપણે સૌ એની કાયમ રાખીએ એવી જ અભિલાષા સાથે સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ ભારત માતા કી જય દીપક જગતાપ નેશન પ્લસ ન્યૂઝ રાજપીપલા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર